દરેક માનવીય પ્રવૃત્તિનો પોતાનો હેતુ હોય છે. તો પછી ચર્ચ જવાનો હેતુ શું છે? આપણા વિશ્વાસનું લક્ષ્ય શું છે? અને તમે તમારા વિશ્વાસનું ફળ એટલે તમારા આત્માઓનું ઉદ્ધાર પામો છો. બાઇબલ કહે છે કે આપણા વિશ્વાસનું લક્ષ્ય આપણી આત્માઓનો ઉદ્ધાર છે. જો આપણે ઉદ્ધાર મેળવવામાં નિષ્ફળ થઈએ તો આપણી આત્માઓ આપણા પાપોના પરિણામ રૂપે નરકમાં મરી જવાના જોખમમાં હશે. આપણી આત્માઓના ઉદ્ધારનો અર્થ છે અનંતકાળના મૃત્યુ અને નરકની પીડાથી મુક્ત થવું અને અનંત જીવન પ્રાપ્ત કરવું. આપણે અનંત નરકમાં પીડિત થવાના માટે નિયુક્ત હતા, પણ પરમેશ્વરે આપણને અનંત જીવનનું વચન આપ્યું છે. જે વચન તેમણે આપણને આપ્યું છે તે એ જ એટલે સર્વકાળનું જીવન. તેથી આપણે કહી શકીએ છીએ કે આપણા વિશ્વાસનું લક્ષ્ય અનંત જીવન છે. પછી આપણા ઉદ્ધારકર્તા ઈસુએ આપણને અનંત જીવન પ્રાપ્ત કરવા માટે શું કરવા માટે કહ્યું? ત્યારે ઈસુએ તેઓને કહ્યું, હું તમને ખચિત ખચિત કહું છું કે જો તમે માણસના દીકરાનું માંસ ન ખાઓ અને તેનું લોહી ન પીઓ તો તમારામાં જીવન નથી. જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે, અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ. અનંત જીવન મેળવવા માટે આપણે ઈસુનું માંસ ખાવું જોઈએ અને તેમનું લોહી પીવું જોઈએ. ત્યારે આપણે કેવી રીતે ઈસુનું માંસ ખાઈ શકીએ છીએ અને તેમનું લોહી પી શકીએ છીએ? તેમણે રોટલી લઈને આશીર્વાદ માગીને, આ મારું શરીર છે, કેમ કે નવા કરારનું એ મારું લોહી છે, જે પાપોની માફીને અર્થે ઘણાઓને માટે વહેવડાવવામાં આવે છે. ઈસુએ પાસ્ખાની રોટલીને તેમનું શરીર અને પાસ્ખાના દ્રાક્ષારસને તેમનું લોહી કહ્યું. જે લોકો નવા કરારનો પાસ્ખા પર્વ મનાવે છે તેઓને અનંત જીવન છે, કેમ કે તેઓ તે છે જે ઈસુનું માંસ ખાય છે અને તેમનું લોહી પીવે છે. તેથી આવો આપણે ઈસુ અને તેમના શિષ્યોની જેમ પાસ્ખા પર્વ મનાવીએ, જેથી આપણે અનંત જીવન, જે આપણા વિશ્વાસનું લક્ષ્ય છે, અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ.